આણંદની સામરખા ચોકડી પાસે ગુગલ મેપના આધારે ખોટા રસ્તે ચડી જતા જ્વલનશીલ કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાતા અફરાતફરી મચી હતી. જોકે સદભાગ્યે કોઈ જાનહાની થઈ નથી. સુરતથી જાયલીન જવા નામનું જ્વલનશીલ કેમિકલ ભરેલું ટેન્કર લઈ ચાલક અશોક યાદવ આણંદ નજીક વિઠ્ઠલ ઉદ્યોગનગર જીઆઈડીસીમાં જઈ રહ્યા હતા. ગુગલ મેપના આધારે ખોટો રસ્તો બતાવતા આણંદ નજીક સામરખા ચોકડી નજીક ગામડી ઓવરબ્રિજના સર્વિસ રોડ પર આગળ વધ્યા. આગળ રેલવે ટ્રેકના કારણે રસ્તો બંધ હોવાથી તેઓ પાછા વળવા ટેન્કર રિવર્સ લઈ રહ્યા હતા, ત્યારે એક ટેન્કર પલટી ખાઈ જતા ટેન્કરમાં જ્વલનશીલ નામનું જ્વલ જ્વલનશીલ કેમિકલ લીકેજ થઈ ગયું, જેમાં અફરાતફરી મચી જવા પામી હતી.
આજ રોજ સવારે વહેલી સવારે ટેન્કર પલટી ખાઈ ગયેલ જેવો ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ધોરણે રાજસ્થાન બાલબાટી જે છે સામરખા ચોકડીથી ચિખોદરાની વચ્ચે ત્યાં સાઈડમાં સર્વિસ રોડ ઉપર ટેન્કર પલટી ખાઈ ગયેલ, ત્યાંથી પહેલી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક રવાના થઈ અને ઝાયલીન કેમિકલ હોવાથી જે જ્વલનશીલ હોય તે બીજું ફાયર બ્રિગેડ પણ તાત્કાલિક રીતે અહીંયા આવી ગયેલું. પોલીસ પ્રશાસન પણ અહીંયા આગળ ટ્રાફિક કંટ્રોલ કરવા માટે આવી ગયેલું અને સહી સલામત રીતે બે ક્રેનો દ્વારા અને ટેન્કર ઊભી કરેલ છે. અત્યારે કોઈપણ જાતનું કોઈને જાનહાનિ પણ થયેલ નથી અને કોઈપણ જાતનું રિસ્ક પણ અત્યારે નથી.
આજરોજ સવારના સાડા પાંચ વાગ્યાના સુમારે હજીરાથી વિદ્યાનગર જીઆઈડીસીમાં આવતું ઝાયલિન ભરેલું ટેન્કર ગામડી ઓવરબ્રિજથી સર્વિસ રોડ ઉપર જતા રિવર્સ લેતા પલટી મારી ગયેલું છે. એ બાબતે આણંદ જિલ્લા ડિઝાસ્ટર શાખા તરફથી મેસેજ મળતા પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તાત્કાલિક Anand town police, Anand rural police, જિલ્લા ટ્રાફિક શાખા, સિટી ટ્રાફિક શાખાના પોલીસ અધિકારી તથા કર્મચારીઓ બનાવ સ્થળે તાત્કાલિક પહોંચી ગયેલા હતા. નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટની સર્વિસ રોડ ઉપર આ બનાવ બનેલો હોય, જેથી કોઈ ટ્રાફિક જામ ના થાય તેમજ કોઈ બીજો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચારે બાજુ આને કોર્ડન કરવામાં આવેલું હતું. ટ્રાફિક રાબેતા મુજબ શરૂ કરવામાં આવેલો. ફાયર બ્રિગેડ દ્વારા કોઈ જાનહાનિ ન થાય તે માટે ફોમ અને લિક્વિડનો ઉપયોગ કરી જ્વલનશીલ પદાર્થને ન્યુટ્રલાઇઝ કરેલું હતું. બચાવ કામગીરી હાલમાં ચાલુ છે અને કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી.
अशोक यादव।
कहाँ से कहाँ जा रहे थे?
सूरत से भर के कौन सा जीआईडीसी है भाई ये? विद्यानगर जीआईडीसी में।
नहीं, किस तरह हादसा हुआ?
गाड़ी इधर लोकेशन गलत बता दी है, इसके चक्कर में हादसा हो गया।
अच्छा, किस तरह पलटी किस तरह का है?
रिवर्स जा रहा था पीछे लेकर।
अच्छा, किसी को लगा कुछ है?
नहीं।
क्या भरा हुआ था इसमें?
मैगजालियन chemical.
Chirag Saiyed, Divyang news, Anand.